નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવા વ્યક્તિનો ઇન્ટરવ્યૂ લેવા માટે જઈ રહ્યા છે કે જેમને શરીરમાં કંઈક તો બીમારી હતી. હવે આજના સમયમાં જોવા જઈએ તો નાની મોટી બીમારીઓ તો ઘરે ઘર છે, પણ ગુજરાતની અંદર એમ કહેવાય કે ડાયાબિટીસ એ ગુજરાતની અંદર સૌથી વધારે જોવા મળે છે ડાયાબિટીસના પેશન્ટ. તો એવી જ એક બીમારી મતલબ ડાયાબિટીસ કે જે એમને ત્યાં હતી, તો આપણે એમના પરિચય સાથે જાણીશું કે એમને એ બીમારી હતી તો એમાં શું શું તકલીફો થઈ અને એમાં એમને કેવી તકલીફોની સામે કેટલીઓ વેદનાઓ થઈ હશે અને કેવી રીતના સાજું થયું, તો એ આપણે એમના પરિચય સાથે જ જાણીશું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું
જયેશભાઈ રામાભાઈ પટેલ,
અને આપણું ગામ કયું?
નાની ઢોલડુંગરી,
એટલે તાલુકો ધરમપુર અને જિલ્લો વલસાડ.
ધરમપુર, વલસાડ.
હવે આ તમારા જે બાજુમાં બેઠા છે એ કોણ?
પપ્પા થાય.
તમારા પપ્પા થાય.
જી.
એ લોકો હાલમાં વ્યવસાય મતલબ શું હતા?
રિટાયર શિક્ષક.
રિટાયર શિક્ષક હતા.
શિક્ષક, હા હા.
ઓકે, તો તમે એમના પુત્ર થાઓ, બરાબર ને?
જી.
અને તમારા બાજુમાં તમારા આ મમ્મી છે, બરાબર.
મમ્મી. હા.
તો જયેશભાઈ, મને થોડું એ જણાવો કે શું સમસ્યા હતી તમારા પપ્પાને?
સુગરની બીમારી હતી, એમાં અંગૂઠામાં જરાક.
મતલબ કેટલા વર્ષથી હતી આ બીમારી સુગરની?
બે હજાર પાંચથી.
બે હજાર પાંચથી, અને અત્યારે ચાલે બે હજાર અને ચોવીસ, એટલે કમસે કમ ઓગણીસ વર્ષ થઈ ગયા, ઓગણીસ વર્ષથી વધારે થઈ ગયા.
જી. હા, ઉપર થયા. હમ. હા
તો એની જે તે દવાઓ તો ચાલતી જ હશે, બરાબર ને?
હા, ચાલતી હતી સુગરની.
તો એ ડાયાબિટીસની બીમારી દરમિયાન શું એવી ઘટના બની અને શું પ્રોબ્લેમ આવ્યો બીજો, એ થોડીક વાત કરો.
એ અંગૂઠામાં થોડુંક કાળું પડવા લાગ્યું, એટલે અમે સેલવાસ દવાખાને લઈ ગયા હતા.
હા, અચ્છા.
એટલે સર્જનને બતાવજો એવું કીધું હતું.
એટલે આ કેટલા સમય પહેલાંની વાત છે?
આ લગભગ સાત આઠ મહિના થયા.
સાતથી આઠ મહિના પહેલાંની વાત છે.
હમ હમ હમ.
ઓકે, એટલે અંગૂઠામાં થોડું સેજ કાળું થવા કાળાશ પડતો ભાગ થવા લાગ્યો.
કાળાશ. હા હા હા.
હા, બરાબર. પછી?
પછી અમે બતાવ્યું ત્યાં, એણે કીધું કે આ નસ બ્લોક છે, એટલે થોડુંક આ એક મહિનામાં તમારું એ થઈ જાય, છ મહિના દવા લેવી પડશે.
ઓકે.
છ મહિના દવા લીધા પછી તમારે એમ કે આ કંઈક કરવાની જરૂર નથી. મેં કીધું સર, કાપવો પડતો હોય તો કાપી નાખો અંગૂઠો.
હમ.
ત્યાં સુધીની મેં એમને ડૉક્ટરને વાત કરી હતી.
અચ્છા. અચ્છા.
તો કે જરૂર નથી અત્યારે, એ તો આવી જશે.
હમ હમ.
પણ એ તો વધતું ગયું ધીરે ધીરે.
ઓકે.
હમ.
પછી?
પછી એ વધતું ગયું એટલે અમે બતાવ્યું સ્પંદન હોસ્પિટલમાં, ચીખલી.
અચ્છા, ચીખલીમાં.
ત્યાં બતાવ્યું, ત્યાંની ટ્રીટમેન્ટ ચાલી, ઘણો સમય ચાલી, ત્રણ સવા ત્રણ મહિના જેવું લઈ ગયો.
ઓકે. હમ.
એક દિવસ છોડીને એક દિવસ, એક દિવસ છોડીને. ઓગણ ઓગણત્રીસ એપ્રિલે એનું ઓપરેશન કરેલું.
બરાબર. હા.
હા, અંગૂઠો કાઢી નાખ્યો હતો.
એટલે જે અંગૂઠામાં મતલબ કાળાશ થવા લાગી હતી તો એ અંગૂઠો પછી કાઢી નાખવો પડ્યો, બરાબર છે.
હા, કાઢી નાખવો પડ્યો. હમ.
પછી?
પછી મહિનો રહીને પાછી બીજી આંગળી કાઢી.
ઓહો, મતલબ કે જે સડો લાગેલો કહેવાય આમ, એ ધીમે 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 વધતો જતો હતો, બરાબર?
હા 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 હા. વધતો ગયો. હા, વધતો જતો.
બ્લડનું સર્ક્યુલેશન બરાબર નહીં થાય એટલે એના કારણે અંગૂઠા કાળાશ થઈ ગયો, એ કાઢી નાખવામાં આવ્યો અને ત્યાર પછી આંગળી પણ કાઢી નાખવામાં આવી, બરાબર?
નહીં હતું. હમ. આંગળી બી કાઢી.
પછી શું ઘટના બની?
પછી સતીશભાઈએ આપ્યું પેલું વિડીયો જોયો, એક વિડીયો મોકલાયો મારી પાસે મોબાઈલમાં.
અચ્છા, મતલબ કે ઓકે, netsurf કંપનીનો વિડીયો તમે જોયો, જે અત્યારે હાલમાં આજે અહીંયા બેસેલા છે આ સતીશભાઈ, એમના મારફતે તમને એક વિડીયો જોવાનો મળ્યો.
હમ. હમ. હા, એટલે
ઓકે, એટલે તમે મતલબ કે તમારા પપ્પાને જે તકલીફ હતી એ સારી કેવી રીતે થાય એના ઉપર તમારા સતત વિચાર ચાલતા હતા.
સતત એટલે કન્ટિન્યુ.
હા, મતલબ કે એ તો ખ્યાલ આવે કે ભાઈ આપણા ઘરમાં અને એ પણ ખાસ કરીને પપ્પાને તકલીફ હોય તો પુત્ર તરીકે આપણને વધારે તકલીફ થાય કે ક્યારે સાજું થશે એમ, બરાબર ને?
હા, બરાબર છે. હા
તો એના હિસાબે તમે એક વિડીયો જોયો સતીશભાઈના મારફતે, અને એ વિડીયોની અંદર શું હતું?
હા. વિડીયોમાં પેલા કાકાનું બતાવેલું હતું કે એમને સુગરની બીમારી હતી, પગ કાપવાની તૈયારી હતી, તેમાં એમને સારું થયું આ પેલું પ્રોડક્ટ લેવાથી.
અચ્છા. હમ હમ
એટલે મેં પેલા ભાઈનો જે કોન્ટેક્ટ નંબર આપેલો હતો એને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરીને ફોન જ કરી દીધો કે મને આ જોઈતી છે દવા.
અચ્છા. અચ્છા, મતલબ જે તમે વિડીયો જોયો એમાં કોન્ટેક્ટ નંબર પણ આપેલો હતો, તો એમને તમે ડાયરેક્ટ ફોન કર્યો?
પણ હા હા હા. હા, જી જી.
અચ્છા, ઓકે.
હા,
અને પછી એમણે કીધું કે ભાઈ આ વસ્તુ તમને મેળવી આપીશ એમ.
મેળવી આપીશ. મેં તો અત્યારે નથી કરતો, પણ હું તમને મેળવી આપીશ, તમે ચિંતા નહીં કરતા, આ તો આવી જશે એમ કે.
હા, મેળવી આપીશ. ઓકે, પછી તમે સતીશભાઈનો કોન્ટેક્ટ કર્યો કે કેવી રીતના?
હા. પછી મેં સતીશભાઈને સામેથી ફોન કરીને કીધું કે મેં પેલી પ્રોડક્ટ માટેનો ઓર્ડર કરી દીધો છે ને એમને એમને કહી દીધું છે.
અચ્છા, હા,
ત્યારે સતીશભાઈ ને તો એ તો આપણે જ કરતા છે એમ કે, તમે ચિંતા નહીં કરો ને એમ કે.
અચ્છા, ઓકે. મતલબ કે પછી સતીશભાઈ તમને પ્રોડક્ટ આપી.
હા હા
ઓકે, હવે પ્રોડક્ટ આપ્યા પછી શરૂઆત જ્યારે કરી તો કેવી રીતના વાપરતા અને શું છે એ થોડુંક તમે વાત કરો.
હા,
તો એ કઈ કઈ પ્રોડક્ટ છે જે અહીંયા ટેબલ પર રાખી છે એ જ છે ને બધી?
એ જ છે. હા
હા, જેમાં naturamore પ્લસ છે, પછી આ ઇઝી ડેટોક્સ છે, lifestyle plus છે, ન્યુટ્રી લીવર છે, ન્યુટ્રી હાર્ટ છે.
હા, જી જી
આ netsurf કંપનીની પ્રોડક્ટ છે, બરાબર?
જી.
આ તમે તમારા પપ્પાને વપરાવાની ચાલુ કરી, કઈ રીતના આપતા?
હમ. સવારે હુંફાળા પાણીમાં પાવડર લેતા એક એક ચમચી, સવારે અને સાંજે બે ટાઈમ.
ઓકે, સવારે અને સાંજે બે ટાઈમ હુફાળા પાણીમાં, બરાબર?
બે ટાઈમ. હા, હુંફાળા પાણી ને ગોળી.
આવું. હા, હવે આ શરૂઆત કરી હશે કેટલા મહિના પહેલાંની વાત હશે?
એ લગભગ સાડા ત્રણથી ત્રણ.
સાડા ત્રણ મહિના થઈ ગયા.
હમ.
હવે જ્યારે શરૂઆત કરી તો કેટલા દિવસ પછી તમને એવો અહેસાસ થવા લાગ્યો કે ફાયદો થવાની શરૂઆત થઈ છે એમ?
લગભગ અઠવાડિયાથી, અઠવાડિયામાં જ ખબર પડી ગઈ, કારણ કે રોજે જ મેં સુગર ચેક કરતો હતો.
અચ્છા,
મોટા ભાગે એકાદ દિવસ કદાચ વચ્ચે જાય.
તો કેટલું સુગર રહેતું અને કેટલું કંટ્રોલમાં આવવા લાગ્યું?
બસો, દોઢસોથી બસોની વચ્ચે રહેતું સવારનું ભૂખ્યા પેટે.
દોઢસોથી બસોની વચ્ચે રહેતું ભૂખા પેટે, બરાબર.
બસો, હા, ભૂખા પેટે. ત્યાર પછી જમ્યા પછીનું ચારસોની ઉપર જતું, ત્રણસો નેવું, ત્રણસો, હા, ત્રણસોની ઉપર, સાડી ત્રણસોથી ઉપર.
ઓહો, ઓકે, સાડા ત્રણસોથી ઉપર જ રહેતું.
જી.
હા, તો એમાં તમને અઠવાડિયામાં ફેરફાર દેખાવાનો શરૂઆત થઈ ગઈ.
હા, એટલે ચેક કરો એટલે સવારે સુગર ઓછું એકસો દસ
અચ્છા,
ને એકસો પચીસ, દોઢસો, દોઢસો તો પછી મોટા ભાગે ગયું જ ને અઠવાડિયા પછી.
ઓકે,
હા.
પછી નેવું પર અહીંયા આવી ગયું,
હમ.
બરાબર.
એંસી નેવું પર હતો.
મતલબ કે અઠવાડિયામાં આપણને ખબર પડવા લાગી કે હવે ડાયાબિટીસ કંટ્રોલમાં આવવા લાગ્યું છે.
હા હા હા, આવવા લાગ્યું છે.
હા,
હા.
તો જ્યારે ડૉક્ટરે જે દવાઓ ચાલતી અને જે અંગૂઠો કાઢી નાખ્યો, પછી આંગળી કાઢી નાખી, તો એ સમયે ડૉક્ટરનું શું કહેવાનું હતું?
હમ. હમ.
મતલબ ક્યારે રૂજ આવશે એમ?
એ હજુ કંઈ ગેરંટી નહીં મળે. એણે કીધું કે વેક્યુમ ડ્રેસિંગ કરો તો એનાથી આવી જશે.
હા, બરાબર,
વેક્યુમ ડ્રેસિંગ કર્યું તો બી કંઈ ફરક મને લાગ્યો નહીં મળે.
બરાબર છે.
એટલે મેં કીધું વેક્યુમ ડ્રેસિંગ કરવાથી એટલો ફાયદો નહીં હોય, પૈસા આટલા બધા ખર્ચવાના, સોળ હજાર રૂપિયા એક ડ્રેસિંગના.
ઓહો હો.
એટલે પછી
તો મતલબ આટલા મહિના દરમિયાન જે તમે કીધું કે આઠ મહિના જેવા થઈ ગયા, તો જ્યારે સારવાર ચાલતી હતી, આ જે netsurf કંપનીની પ્રોડક્ટ, જે healthcare ની naturamore રેન્જની પ્રોડક્ટ છે, એ વાપર્યા પહેલાં તમે કેટલો ખર્ચો કર્યો હશે અંદાજે?
હમ. હમ. અંદાજે પચાસ એક તો થઈ ગયો હોય, વધી ગયો પણ ઓછું નહીં હોય.
વધારે હશે પણ ઓછો તો નહીં જ, બરાબર ને?
ઓછું નહીં જોઈએ. હા.
તો આટલો બધો ખર્ચો કર્યા પછી પણ પરિણામ તો કંઈ મળ્યું નહોતું. તો આપણે એ પગ જોઈ શકીએ ખરા?
કાંઈ નહીં.
થોડું બતાવજો ને.
હા.
આ તમે દર્શક મિત્રો જોઈ શકો છો, આ અંગૂઠો કાઢી નાખવામાં આવ્યો હતો અને આંગળી પણ કાઢી નાખી. એટલે આ જે સડો છે એ આગળ વધતો હતો, બરાબર ને?
હા. જી.
અને ડૉક્ટર શું કહેતા હતા, હવે ક્યાંથી કાપવું પડે એમ?
ડૉક્ટર તો ઉપરથી કાપવો પડશે, પહેલાં જ તો અહીંયાથી કાપવાની વાત કરી હતી, ત્યાર પછી કંઈ કે અહીંયાથી તો કાપવા જ પડશે એવું કીધું હતું.
અચ્છા, ઓકે.
હા.
મતલબ કે રૂજ આવતો નહીં હતો અને સતત.
બ્લડ સર્ક્યુલેશન થતું નથી એવું કહેતા હતા.
અચ્છા, તો અત્યારે તો તમે આ દર્શક મિત્રો જોઈ શકો છો કે એકદમ રૂજ આવી ગઈ છે. એના પહેલાંના ફોટોગ્રાફ્સ પણ હશે, છે ને?
છે છે.
તો એ પણ આપણે જોશું, જેથી તમને ખ્યાલ આવશે કે કેવી કન્ડિશન હતી. ઓકે, વાંધો નહીં. તો જયેશભાઈ, હવે આઠ મહિના થઈ ગયા અને એમાં છેલ્લા સાડા ત્રણ મહિનાથી અત્યારે netsurf કંપનીની તમે પ્રોડક્ટ વાપરો છો, તો તમારા પપ્પાને વપરાવો છો, તો આ વાપર્યા પછી તમને આજે કેવું થાય છે, મતલબ એક પુત્ર તરીકે?
જી. હા. જી. બહુ જ ખુશ છું, કારણ કે મેં સતીશભાઈને બી કીધું કે મેં કીધું કદાચ આ નહીં મળેલો હતો તો હું થતે તો કંઈ કહેવાય નહીં. મનહરભાઈને બી વાત કરી હતી કે મેં કીધું આ પરિસ્થિતિના આધારે જોઈએ તો ત્યારે પરિસ્થિતિને અત્યારની બેહવા લાયક નહીં હતા.
બરાબર છે.
હા.
અડધી રોટલી પર આવી ગયેલા.
ઓહો હો હો હો, મતલબ ખા ખોરાક પણ ઓછો થઈ ગયેલો.
હમ.
હા.
ખોરાક બી ઓછો થઈ ગયો.
બરાબર.
હમ.
તો અત્યારે ખોરાકમાં કેવું છે?
દોઢ રોટલી ઉપર ખાઈ જાય.
ઓહો હો, મતલબ પાચન શક્તિ પણ સારી થઈ ગઈ અને જે આપણને ડાયાબિટીસ હતું એ પણ કંટ્રોલમાં છે, અને જે મુખ્ય સમસ્યા જે પગમાં સડો લાગી ગયેલો એ પણ અત્યારે એકદમ અટકી ગયો છે, બરાબર ને?
હમ. હા. હા. હા, કંટ્રોલમાં છે. હમ. હા. હમ.
એકદમ વ્યવસ્થિત થઈ ગયો છે. તો આજે ઘણા બધા લોકો આ તમારો વિડીયો જોશે અને આ વિડીયો શૂટિંગ કરવા પાછળનો અમારો પણ એક જ હેતુ છે કે ઘણા બધા દર્દીઓ આજે લાચાર છે અને શોધી રહ્યા છે કે અમારી પણ આવી સમસ્યાઓ છે, એનું સમાધાન મળે.
જી
તો એટલીસ્ટ આ વિડીયો એવા લોકો જોશે કે એવા એના દર્દીઓના જે પણ સગા સંબંધીઓ જોશે તો એ એમને વિડીયો શેર કરે, જેથી બીજા દર્દીઓને જે સમસ્યા છે એનું પણ સમાધાન મળે. આ એક હેતુ છે જેના માટે જ અમે આ વિડીયો શૂટિંગ કરતા હોઈએ, બરાબર?
જી.
તો આવા જેમને પણ સમસ્યા છે એમને તમારે શું સંદેશો આપવો છે આ પ્રોડક્ટ વિશે?
આ પ્રોડક્ટ વિશે એટલું કહીશ કે તમે એકવાર યુઝ કરો તો ખ્યાલ આવશે કે રિઝલ્ટ છે જ.
બરાબર છે.
પપ્પાનું રિઝલ્ટ આવ્યું છે તો મેં સામેથી કહીશ કે રામાભાઈ લીમજીભાઈ પટેલ.
શું નામ છે આપણા પપ્પાનું? રામાભાઈ લીમજીભાઈ પટેલ.
જી.
કઈ સ્કૂલમાં નોકરી કરતા હતા પહેલાં?
પેલ છેલ્લે રિટાયર થયા અહીંયા મોટી ઢોલડુંગરી બાજુનું જ ગામ છે, એમાં રિટાયર થયા.
બરાબર છે. રિટાયરમેન્ટના હવે તો ઘણા વર્ષો થઈ ગયા છે, બે હજાર પાંચમાં.
પાંચમાં બે હજાર પાંચમાં થયા. હમ
એટલે અત્યારે હાલમાં જોવા જઈએ તો કેટલી ઉંમર?
વીસ ઓગણ્યાસી
એંસી વર્ષ, ઓગણએંસી વર્ષ, મતલબ
ઓગણીસ.
ઓગણ્યાસી.
ઓલમોસ્ટ એંસી વર્ષ જેવા થઈ ગયા, બરાબર ને?
હા હા હા.
તો આ ઉંમરમાં આટલી રિકવરી આવી શકે છે. આમ કહેવાય કે ઉંમર વધારે હોય ને તો રિકવરી નથી આવતી જલ્દી, જો, બરાબર ને?
હમ એ કીધું તું, સ્પંદન હોસ્પિટલમાં કીધું તું.
હા હા, એવું જ કહેવામાં આવે છે. પણ અહીંયા ઉંમર આટલી એંસી વર્ષ જેટલી હોવા છતાં પણ આજે રિકવરી આવી ગઈ છે.
હા હા.
તો આ જીવતું ને જાગતું ઉદાહરણ છે. તો દરેક દર્શક મિત્રો કે જે લોકો આ વિડીયો જોઈ છે તો વધારેમાં વધારે લોકો સુધી આ વિડીયો શેર કરો કે જેથી એમને ત્યાં આવી સમસ્યા હોય તો એને પણ સમાધાન મળે. તમને જે આપનાર વ્યક્તિ સતીશભાઈ, એમના વિશે તમારે શું કહેવું છે?
સતીશભાઈ ને આપેલું હતું તો કદાચ આજે
શું થતું એમ વિચારી નહીં શકીએ, બરાબર ને?
હમ.
તો ખરેખર સતીશભાઈનો ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ આપણે. તો સતીશભાઈ,
એટલે ભગવાનની કોઈક કૃપા છે એટલું પાકું.
ખરી વાત છે. સતીશભાઈ, હા, જો કોઈ દંપતી કે કોઈ આવા આપણા જે લોકો ખાસ કરીને અથવા જે કોઈ આપણા દર્શક મિત્રો જે આ વિડીયો જોશે તો એવા લોકોને તમારે શું સલાહ આપવી છે?
નમસ્કાર. હાજી, એવા લોકોને મારે એ જ સલાહ કે આ એક પ્રોડક્ટ બહુ સારી છે. એ ઔષધિ જે વનસ્પતિઓમાંથી બનાવવામાં આવે છે, એની કોઈ આડઅસર બી નથી થતી અને એ પ્રેક્ટિકલી અમે યુઝ કર્યો છે અને યુઝ કરી તે પછી એનું સામે તમારી સામે પરિણામ છે. તો હું દર્શક મિત્રોને એ જ કહીશ કે એવી સમસ્યા, કોઈ બીજી બી સમસ્યા હોય તો આ પ્રોડક્ટને વાપરશો એવી મારી દર્શક મિત્રોને.
તો એવા જો કોઈ પણ વ્યક્તિ તમારો કોન્ટેક્ટ કરવા માંગતો હોય તો કરી શકે, એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો.
હાજી, મારો કોન્ટેક્ટ નંબર છે nine three seven five eight five nine two five one.
Nine three seven five eight five nine two five one. Okay.
હાજી.
અને આપણી સાથે અહીંયા મનોહરભાઈ પણ છે, જેમના દ્વારા સારામાં સારા રિઝલ્ટો મળ્યા છે.
આજ સાહેબ આવેલા તમને સમજાવવા માટે.
જી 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 પહેલી વાર જ.
હા, માર્ગદર્શન એમના મારફતે મળેલું, બરાબર ને?
હા
તો મનહરભાઈ, કોઈ વ્યક્તિ તમારો પણ કોન્ટેક્ટ કરવા માંગતો હોય તો કરી શકે, એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો.
Hmm yes sir, eight nine eight zero five one double nine zero six.
Eight nine eight zero five one double nine zero six. તો જયેશભાઈ, તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
જી.